તો આજ આપણે બે મોટા કામકાજ છે ને પૂરા થઈ ગયા. પછી દાદી દાદાને શીખડાવશે કા મમ્મી?
આમાં કઈ ટપો પડે નહીં આપણો.
એટલે ઘંટી જ મારવાની હતી, પણ ભગવાન એમ કે કે તમે ઉતાર્યા રાખો,
કે હજી તમે ઉતારા રાખો દુખતા, હા ઉતાર,
પાઈકો ગાય ગા પાઈકો ને પાછો.
પછી ઉપરવાળા આપણે દે છે કે તમે આમાં મહેનતનું ફળ દઈએ જ છે કે તમે ભેગું કર્યા રાખો,
એ વાત હાચી હો. ભેગા કરે, ભેગું જ કરી લ્યો.
ભેગું જ કરી લ્યો. થઈ ગયો હે? હજી નથી થયું? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો હું આવી ગાયને રોટલી દેવા. બસ આ તારી માની છે. હાલો, તમે ગદપની ઓગટ કાઢ લીધી ને? ભૂમિ આવી સાહ લેવા. ભૂમિ સાહ જો ભરાઈ ગઈ ને બે બેનું ગયું મુરા ઉપાડવા. ઉપાડી આવ્યા? શિવું તે ઉપાડ્યા? ઉપાડ્યા ને? ના ના, હા ને ભેગું છે. મમ્મીને હાલતું તું સાણ થાપવાનું કામકાજ, સાણ થપાઈ ગયા.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. જો વાહિદા કરતી હતી, સાણ થાપ્યું થોડુંક.
બોલી જો ગદપની ઓગટ
હા, એ ધરાણી.
ધોરાણી એક છે એટલે સાયકલી હોય કેનાલમાં, કેનાલ એ બાજુ જવા જ આવે.
હા, જેસીબી હાલતું લાગે છે. ક્યાં હાલતું હોય ખબર નહીં. હા,
એ કોઈ એટલે સાયકલ હોય ને.
એ કોઈ એટલે સાયકલ હોય.
હવે હું જાઉં ભૂમિ પેરી.
હા, એ બે દાંતડા લેતી આવી બપોર પછી જવારું વાટવા બેહાડવા મજૂરને.
આજ છે ને આપણે
આવ્યા વધારે અને કપાસે થોડો, તો બીજા 8 મજૂરને બેહાડશું કપાસમાં, બીજા વાહણે પછી જાજી હાર્યું નહીં રે.
ઓલા શિયાર મજૂર ને શિયાર ને
હા, 4 મજૂરને આપણે ઓલી જવાય છે ને તેમાં બેહાડ દેવું, જે બે ક્યારે ઓછા થયા હોય બે દાંતડા તો છે ને, બે ભૂમિ ત્યાંથી લઈએ.
હા, એટલે એવું છે કેમ કે કપાસ પૂરો થવા આવ્યો ને માણસો હામટા છે.
હા, સાંજે પૂરો થઈ જાય.
હા, હાંજે થઈ જાય.
જો તો મજૂરની તો 10 ની જ જરૂર હતી, પણ આવ્યા બાર.
હા, એટલે હવે ચાર ને છે ને જવારમાં પપ્પા કે બેહાડી દેવું.
હા, બપોર પછી બેહાડ દે.
તો બે તો જો આપણે ઠાવકા છે જ દાંતરડા ચુરિયા ને બે ભૂમિના ઘેરથી લઈ આવીએ, એટલે બપોર પછી ધક્કો નહીં, અટાણ લઈ આવીને રાખી દઉં. હાલો શિવ, મારે આવું. સાય હાઈ પડી કુંડા ઉપર. આપણે જો ટોપરાનું તેલ ગરમ થવા મૂકી દીધું અહીં, આકડી ગરમ થઈ જાય ને તો પછી આવીને વાળમાં તેલ નાખવાનું છે. શિવને તો માથું ઓરાવાઈ ગયું કા શિવ? શિવને તો રેડી કરી દઉં, મમ્મી આવે તો રેડી થઈ ગયું હોય કા? હા બોલો, તે જય શ્રી કૃષ્ણ કર્યું પેલા બોલ આમ, હાલ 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 પછી જ જવા દે. બોલ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો, બોલો જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ બોલ, બોલ હર હર મહાદેવ. તો ભૂમિન ઘરેથી ફટાફટ રિટર્ન આપણે થઈ ગયા, કેમ કે શિવાની છે ને અંદર ટીવી જોવા વહી ગઈ, તો મેં કીધું લાવ દાંતરડું ફટાફટ હું નીકળી જાઉં. તો એક હતું, તો મેં કીધું અટાણે એક આપી દે, અટાણે હું નીકળી જાઉં. પછી બપોર શિવાની લેવા આવી ને તો અહીંયા બીજું હોય તો ગોતી રાખજે, તો ત્યાં લેતા આવીશું પાછા. અટાણે મેં ખોટી નથી થવું, કામ હજી બધું પડ્યું ને આપણું તેલ જો ગરમ થઈ ગયું પાછા આવ્યા તો. હવે માથામાં છે ને તેલ નાખી લઈએ એકવાર, તો આમ મજા આવે. બાકી તો માથું ધોયેલું હોય ને પછી તેલ ના નાખીએ ને તો આમ સુધી છે ને આમ મજા ન આવે. ને એમાંય કોરું રાખીએ ને તો મને તો જરીક માથું ચડે બીજે દીએ. એટલે અટાણમાં એકવાર તો છે ને માથામાં તેલ નાખી લઈએ આપણે. અહીં મૂકી દીધું ને એક તો મમ્મી લઈ ગયા લાગે છે વાટવા, અહીં બે પડ્યા હતા, જવાર વાટવા લઈ ગયા લાગે છે એક તો. તો 1 વાગી ગયો ને આપણે માણસો આવી ગયા કપા ઉતારીને, ને જોઈ બપોરા કરવા બેઠા છે. અમારે હવે બપોરા કરવા બેહું ને એ પછી 2 વાગે પાછા જાહે, તે જવાર વાટવા જવાનું છે. થોડો ઘણો કપા રહી ગયો, એ અડધા એ બાજુ જાહે ઉતારવા, અડધા જાહે જવાર વાટવા. તો દાંતેડા જો પપ્પા નવા લઈ આવ્યા છે, બે આપણે હતા, એક ભૂમિના ઘરેથી લઈ આવ્યા ને 3 પપ્પા છે ને નવા લઈ આવ્યા. દાંતેડા તો કંઈ બગડી નથી જવાના પડ્યા પડ્યા. તે પપ્પા કે નવા ઈ કે લેતો આવું હશે તો કામ આવશે. તે હવે એ બપોરા કરી 2 વાગે ચાહે, થોડા કુમણા ને થોડા કુમણા ચાહે. ને હું ગઈ તી છે ને ઉપર ગઈ તી, આપણે ગઈકાલનો વિડીયો તમે જોયો હશે, ન જોયો હોય તો જોઈ લેજો. આજ છે ને આપણે બે વિડીયાનું હારે કામકાજ ચાલે, કેમ કે ગઈકાલે અમારે છે ને મહેમાન આવ્યા હતા ને તે સવાર વહેલા મહેમાન આવ્યા હતા, તે 10 વાગ્યા સુધી હતા. પછી કામને બધું પડ્યું હતું, 10 વાગે તમે નાસ્તો કર્યો, કામ બધું પડ્યું હતું, એટલે પછી કાલ વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો. હતી આજ મેં કીધું થોડોક અલગથી વિડીયો આપણે ઉતારીએ. એટલે આજ છે ને ચણિયા ચોડીને જે તમે ગઈકાલનો વિડીયો જોયો ને એ થોડોક હું અલગથી બનાવીએ. મારા હાથની કારીગરી હું કેવીક છે એ તમે જોયો જઈશે, ન જોયો હોય તો જઈને જોઈ લેજો. હવે જો મસ્ત બપોરા કરવા બેસી જઈએ. આજ છે ને બટેટાનું શાક ને રોટલી, બાફેલા બટેટાનું શાક ને રોટલી ને રોટલા ને બધું બનાવ્યું છે. તો હવે બેસી જઈએ. વાહ મમ્મી, શું વાત છે! મમ્મી ટચ ફોન વાપરે.
શિવના જોઈએ અમે.
શિવ શોર્ટ વિડીયો જોતી હતી કા? શિવ હાલ ને અહીં દાદી પાસે, અહીં આવતી રે, હાલ દાદી પાસે. બેડ દડા લીધા ને હજી ચા પાણી પીવાનું બાકી છે દીકુ. અહીં આવતી રે, અહીં દાદીને થોડુંક શીખડાવ દે. હાલ માર દીકો, પછી દાદી દાદાને શીખડાવશે કા મમ્મી?
હા, કઈ ટપો પડે નહીં આપણો.
એવું કઈ ના હોય હવે, આ તો હાવ હેલો હોય, ઈ તો તમે હાથમાં ન લેતા હોય ને એટલે જ. તો મમ્મી ટચ ફોન વાપરે એટલે છે ને સીવું જોતી હતી શોર્ટ વિડીયો ને, તે મમ્મી અહીંયા બેઠા ઘડીક વાર. હું ગઈ હતી નાવા, મારે છે ને આજ મોડું થઈ ગયું, કેમ કે બપોરે વિડીયો ને એડિટ કરતી હતી, અપલોડ કરવાનો હતો, એટલે હું વાહે રહી ગઈ હતી. મમ્મી કે તું નાવા જાસ ને, તી કે હું અહીં સીવુંને રાખું. તે મમ્મી સીવુંને લઈને બેઠા હતા. હવે સીવું અહીંયાથી ઊભી થઈ ગઈ ને બરોબર મેં વિડીયો ચાલુ કર્યો ને મમ્મીના હાથમાં ફોન આવ્યો, એટલે મેં કીધું મમ્મી હું ટચ ફોન શીખે, પછી મમ્મી પપ્પાને શીખડાવી દેશે. અટાણે છે ને આપણે ચા પાણી બનાવી લઈએ. ઉને તો બધાને દેવાઈ ગયા, અડધા આમ ગયા ને અડધા છે ને આમ ગયા. હાઈન થાહે તા પૂરું થઈ જાય. એના તો મમ્મી પૂરું થવા આવ્યું લાગે, પૂરું થવા આવ્યું. જવાર તો પૂરી થવા આવી. શોખ જણા એમણા ગયા ને શોખ આમ ગયા, તે આગળ એનું કામ પૂરું થઈ જાહે. એને ચા દઈ દીધો, એને છે ને 3 વાગે દઈ દઈએ ને હવે આપણે ચા પાણી પી લઈએ.
આમાં હું તમે લેતી દેતીમાં ભૂલી જાઓ કે બે ત્રણ પાર્ટી હોય તો હું એક રોજ વધારે દઈ દીધો હોય તો કાલે પાછા તમે મને કહો.
થઈ ગયો ને હિસાબ? થઈ ગયો હિસાબ તારો? આમ જોતો શિવ, હિસાબ થઈ ગયો? હે, હજી નથી થયો? તો ગોટે ચડી, ગોટે ચડી. તો આજ આપણે બે મોટા કામકાજ છે ને પૂરા થઈ ગયા. એક તો કપાસ ઉતારવાનું કામ પૂરું થયું ને એક આનું કંઈ ઓહાણ નહોતું કે જવાર વટવી નાખશું એની પાસે, પણ છે ને ટાઈમ વહીધો હતો તો એ વેલા નેવરા થઈ ગયા. જવાર વાટ લીધી ને આ બધી 6 જણા હમણાં બપોર વહી આવ્યા હતા ખાઈને, ને 6 જણા હમણાં પછી ગયા હતા, થોડોક કપાસ રહી ગયો હતો તે આ કામ નીકળી ગયું. તો આજ બે મોટા કામ પૂરા આપણા થઈ ગયા. આનું હુકલ પપ્પા કરવું છે તો એ કે માણસો એ કે પછી ગોતવાનો જવા, તો એને 6 જણાને કીધું કે તમારું આખું રોજય ભરાઈ જાય ને તમે કે વાઢી નાખો, તો કે હા એ કે. તો એ 5 વાગે નેવરા થઈ ગયા હતા, કાયમ એને 5:30 વાગે રિક્ષા આવે, પણ આજ 5 વાગે મોર નેવરા થઈ ગયા હતા. પછી એને જવાનો ચાય પાઈ દીધો ને હિસાબે કરાવી દીધો બધા નિરાંતે બેહાડીને, ને જો એ વૈયા ગયા ને પછી હું ને મમ્મી આવ્યું ત્યું ગદપ વાટવા. એકવાર તો હું શિવાની આવ્યું, તે શિવાની છે ને નવું દાંતરડું લઈને મને કે જાવું વાટવા, પછી અહીં મૂકે નહીં દાંતરડું, એટલે પછી હું પાછી એને લઈ ને ઘેર વહી ગઈ. ને પછી ભાવેશભાઈ આવી ગયા ને તી ભાવેશભાઈ એને રાખી, એટલે મેં મમ્મીએ પછી ગદપ ઝટઝટ વાઢી લીધી. ને હવે આ છે ને થોડાક દી હુકાવા દેવું, પછી હાથે હાથે પપ્પા પૂરા વાર લે.
ને હવે તો આમાં જોઈએ આપણે કપાસ છે ને એમાં પપ્પા કહેતા હતા કે પહેલાં તો વિચાર હતો કે આ વખતે વીણી ઉતરી જાય ને એટલે પપ્પા કે ઘંટી મરવી દેવી, પણ હવે જે કેરીયું રહી ગઈ હતી ને એ ઓલો કપા ઉતાર લીધો ને એટલે છે ને આ કેરીયું જે રહી ગઈ હતી ને એ પાછી ફાટવા માંડી. એટલે છે ને પપ્પા કહેતા હતા કે જો જરીક ઠાવકાઈ કે રૂણા કુંભળા દેખાય કે તો એ કે છે ને જરીક ધોરકાઈ ને કપા તો એ કે દહક દી પછી છે ને એ કે પાછો એકાદો ઘુમરો મરવી લે હું. તો ભગવાન હજી કહીશ કે આમાં કપાહી કે થયા રાખશે ને તમે વીણા કરો, નકર આ વખતે તો પાકું જ હતું કે ઘંટી મરવી જ દેવી. પણ આ જો આ છે ને કેરીયું પાછી ફાટે છે, વાહા લગણ ઓલો ઉતાર લીધો ને ફટાફટ જ આ કેરી ફાટવા માંડી. એટલે હવે જોઈએ દહક દી પછી ખબર પડે. બાકી હવે જઈએ ઘેર, ઓલા દાંતરડાને લેતા જઈએ. મમ્મી મોટલી લઈને ઘેર ગયા ને મેં કીધું જવાર સુધી આટો મારતી આવું, પછી હું કહું દાંતરડાને લઈને બધું આવું આખડી ઘેર. તો લઈ લીધો આપણો સામાન. જો ત્રણ દાંતરડા છે ને સીવું છે ને ખીજાણી હતી ને એટલે ચંપલ લઈ અહીં ઘા કરી ને પછી હાલવા માંડી. હવે એક ચંપલ લઈ નથી પહેરવા, હવે લઈ લીધું બધું, હવે ભાગીએ ઘરે. આથમી ગયો ને અમારે છે ને શોર્ટ વિડીયો ઉતરી ગયો. મમ્મી કેવી મજા આવી આ શોર્ટ વિડીયો?
મજા આવી હોય તો પાલા દીધા.
ભાલું ચૂપતે ભાલું. હે શિવ, આજ તો છે ને અહીં અહીં ગોટા જ વરી ગયા. આજ શોર્ટ વિડીયોમાં અહીં અહીં ગોટા વરી ગયા.
લે, કેમ?
મને તો અહણ જ આવતી હતી, શિવ ઉતારતી હતી ને ભાઈ
હા, ઘા ઉતરી ગયો ને પણ આજે તો.
ઉતરી.
હા, કેમ કેમ?
કેવી બોલી, કેવી
હા,
ગઈ ઘા બોલ,
કઈ કા
આવડી ગયો હવે શિવન બોલતા.
અસલ આવડે હવે ધીમે. અમુક અમુક શબ્દ તો એવા અસલ ના બોલે ચોખા, પણ
કયો કા હમ
એમ નો કરાય, લે ભરાય.
હા કે આપણે ચાલુ કરીએ ને વિડીયો કે આપણે બોલાવીએ તો અહીંયા છે ને બંધ થઈ જાય પાછી. હા હાલ ગોગા વારતી વારતી તો શીખી જાય હાલ ને. હૈલા રાખે કા, હૈલા રાખે ને અટાણે ચવાણું હાલે છે ને.
હા હા જતાય કરે તું.
અમે છે ને ઉતારતા હતા ને શોર્ટ વિડીયો તો હું શિવ અહીં બાયણે ચવાણું ખાતી હતી, તો પછી છે ને દાદીને આમ જોવા ગઈ, મને કે હાલ અંદર જાય.
બસ હવે
મેં કીધું અંદર નથી જાવ તો ઉતારવાય નહીં દે, હું કહું આપણે અહીં રમીએ. જરીક વાર લાગી જાય ને તો તે ડોકું કાઢે, શું કરે તને ખબર તો અટાણે દિયાચ મેં પડી જ જાય કા.
શિવને ખબર પડી જ જાય.
તો મમ્મી કપા આપણે બે કામ જ પૂરા થઈ ગયા, એક કપા ઉતારવાનું ને એક આપણે જવાર વાટવાનું.
હા, જવારે વતન બે કામ પૂરા થઈ ગયા. હવે પાછા લગભગ 10 દી પાસે વરી ફેરવી લે હું આટો
એટલે ઘંટી જ મારવાની હતી, પણ ભગવાન એમ કે કે તમે ઉતાર્યા રાખો.
કે હજી તમે ઉતારાય રાખો હજી.
ભાઈ કો ઘાય ઘા.
પાક્યો ને પાછો.
દુખતા, હા, ઉતાર્યા પછી ગયા ઘા ફાટવા માંડ્યો.
પાછી કેરીઓ ફાટી.
હા, નકર હવે ઘંટી બારવાની જ હતી, પણ પાછો ધોરકાવા માંડ્યો.
નકર હવે ઓહાણ જ નતું આપણે કે હવે ઉતારવો, એટલે હજી ઉપર વાળા આપણે દે છે કે તમે આમાં મહેનતનું ફળ દઈએ જ છે કે તમે ભેગું કર્યા રાખો,
એ વાત હાચી હો. ભેગા કરે, ભેગું જ કરી લ્યો.
ભેગું જ કરી લ્યો. એટલે હવે એકાદી વીણી વીણાવીશું, જેટલો ઉતરે એટલો વીણાવી લે.
હા, બગડી ગયો તો ને પાછો જો હમો થઈ ગયો ને પાછી બે વીણી આવી ગયો અસલ.
પાછો થઈ ગયો. આપણે ન કરે હારો થયો ને આ છેલ્લી વીણીનો હારો થયો કપાસ, ઠાકો ધોરકાણો હતો કા.
હા હા, કેટલો 70 મણ જેવો થઈ ગયો કા ભાવા?
હા, પણ લખતા જતા કાયમી હવે કેટલો થયો એ હિસાબ નથી કર્યો.
આ હો ચોથી વીણી, ત્રણ વીણાઈ ગઈ ને દેવાઈ ગયો, આ ચોથી વીણીનો પાછો એટલો થઈ ગયો છે.
હા, ચોથી વીણી તો એટલામાંથી હારો ઉતરો, 10 વીઘાનો હતો.
તો હારો ઉતરો, 10 વીઘાનો હતો, એમાંથી હારો ઉતરો છે. બાકી તમારે શું હાલે? હાલો હાલો, પીપુડી પીપુડી બનાવી પાંદડાની. દાદીને કે, દાદીને કે, હાલ દાદીને કે, દાદી બનાવશે કે દાદી ના ઈ નહીં, ઈ નહીં, આ પાંદડાની ઓલી વારી ને નાની ને આવડે અને ભૂમિ મમ્મી ને ઈ છે ને ઈ વારી ને પછી વગાડતી હોય ગોળ
પીપુડી ત્યારે તારી ઈ વગાડ ને.
અમને નો આવડે શું?
ગોળ વારી.
હા, શિવું ના આવડે જો ઈ બનાવે,
હા
એ આવડે છે.
જો જોઈએ શિવું ખબર છે, આવડે ને.
હા હા, જા જા.
પોલી પોલી રખાય, દબાવાય નહીં, એમ નહીં, સીધે સીધી કરાય તો થાય. હા
વ્યારા કરવા તે તો કરી લીધા કા? કરી લીધા ને? શું ખાધું? ગોળ ઘી, બટેટાનું શાક, રોટલી ને રોટલો. મમ્મીએ જમી લીધું?
હા, અમે જમી લીધું.
હાલો હવે આપણે છે ને બેસી જાય વ્યારા કરવા. પપ્પાએ જમી લીધું, મમ્મીએ જમી લીધું, શિવુએ, ભાવેશભાઈ બતાવી, હું બાકી છે, જમી લઉં ને? લે ના પણ ગોળ ઘી ને દૂધ ને રોટલી ને રોટલો. હવે હાલો હું ખાઈ લઉં. ના પાડ્યા એ કે હા તો હાલશે, હાલ નથી ખાવું, હાલશે નહીં. ટાટા કર દે ને, હાલ બતાવીને ટાટા કર દે. બસ લાઈક કરવાનું કહી દે. યસ, હર હર મહાદેવ. બસ બોલો હર હર મહાદેવ. બોલો મ હા દે વ.